નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું હેલ્થ એજ્યુકેશન યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત conductor માટેની જે જગ્યાઓ છે એ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એટલે કે જીએસઆરટીસી દ્વારા બહાર પાડવામાં આવેલી છે. ભરતી વિશેની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોની અંદર આપણે જોઈશું. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વાત કરીશું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા હવે પછીની નિગમ દ્વારા ઉલ્લેખ કરવામાં આવશે, એટલે કે નીચે જણાવેલી કક્ષામાં દિવ્યાંગ અનામતની જગ્યાઓની ખાસ ભરતી ઝુંબેશથી સીધી ભરતી ફિક્સ પગારથી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ફક્ત ને ફક્ત દિવ્યાંગ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવી રહી છે. આ ઉમેદવારોએ Ojas dot Gujarat government dot in website પરથી નીચે જણાવેલા સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારે મેં મિત્રો ફોટો છે દસ કેબીનો અને સિગ્નેચર પણ દસ કેબી સાઇઝથી વધારે ન હોય તે અપલોડ કરવાનો રહેશે. વાત કરીએ મિત્રો, જીએસઆરટીસી દ્વારા નિગમ વિંગની જે વેબસાઇટ છે તેની તમામ જાણકારી અહીંયા મૂકવામાં આવશે. તમારી આ વેબસાઇટ છે અચૂક જોવાની રહેશે. અહીંયા કક્ષાની મિત્રો વાત કરીશું, conductor માટેની આ પોસ્ટ છે અને ફિક્સ પગાર છે મિત્રો પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા રહેશે. જ્યારે ટોટલ જગ્યાઓ છે મિત્રો એ પાંચસો ને એકોતેર રૂપિયા જેટલી, જ્યારે મિત્રો ટોટલ જગ્યાઓ છે પાંચસો ને એકોતેર રહેશે. ઓનલાઈન અરજી કરવાનો જે સમયગાળો છે મિત્રો એ સોળ નવ બે હજાર પચીસ થી એક દસ બે હજાર પચીસ સુધી રાતના બાર કલાક સુધી રહેશે. સંયુક્ત પરીક્ષા અંગેની જે મિત્રો પ્રોસેસ ફી સ્વીકારવાનો જે સમયગાળો છે તે સોળ નવ બે હજાર પચીસ થી ત્રણ દસ બે હજાર પચીસ સુધીનો રહેશે. એ મિત્રો જાહેરાતના દિવ્યાંગ ઉમેદવારો માટેની સંખ્યા છે અને તેની મુજબ નીચે મુજબની છે. અહીંયા ટોટલ પાંચ કેટેગરી છે, એમાં ચાર કેટેગરીમાં વિભાજન કરવામાં આવ્યું છે, એ, બી, સી અને ચોથી કેટેગરી છે ડી અને ઈ પ્રકારની રહેશે. તમામની તમામની અનામતની ટકાવારી એક ટકા રાખવામાં આવેલી છે. એલવી જે ચાલીસ ટકાથી સિત્તેર ટકા હોવી જરૂરી છે, એચએચ જે ચાલીસ ટકાથી સિત્તેર ટકા અને L C, A double A D, O A, O L, B A, B L, O A L, B L O A, B L A આ મેડિકલ બોર્ડના અભિપ્રાયને આધારે તમને નિમણૂક પત્ર મળવાનો રહેશે. જ્યારે એમઆઈ છે મિત્રો એ ચાલીસ થી સિત્તેર ટકા રહેશે. જગ્યાઓની વાત કરીએ તો અહીંયા ત્રણે ત્રણ કેટેગરીની મિત્રો એકસો તેતાલીસ જગ્યાઓ છે. જે ડી અને ઈ કેટેગરી છે એને એકસો બેતાલીસ જગ્યાઓ આપવામાં આવેલી છે. અહીંયા મિત્રો કેટલીક ધ્યાનમાં રાખવાની બાબતો છે, અહીંયા આપણે જોઈ લઈએ. સૌથી પહેલો છે મિત્રો, ચાલુ બસમાં મુસાફર જનતાની વચ્ચે સતત ઉભા રહીને મુસાફર દ્વારા બોલેલા શબ્દો સાંભળી યોગ્ય દંડની અને નિયર સ્ટોપેજની ઈબીટીએમ મશીનમાંથી ટિકિટ આપી આગળ પાછળ જઈ નાણાંનો વ્યવહાર કરવાનો રહેશે.
બસ સ્ટેશન કંટ્રોલ પોઈન્ટ ઉપર બસ રોકાય ત્યારે બસમાંથી ઉતરીને બસની નોંધણી કરાવવી. સામાન્ય રીતે બસ સ્ટેશનમાં પ્રથમ માળ ઉપર જે ઇસ્યુ કરેલ ટિકિટના રૂપિયા કેશ ઓફિસમાં જમા કરાવવા. ઓનલાઈન બુકિંગ બારી પરથી રિઝર્વેશન ટ્રીપ ચાર્ટ મેળવવું અને ઓનલાઈન ટિકિટની ચકાસણી કરી મુસાફરોને ઈબીટીએમ મશીનમાંથી ટિકિટ આપવી. બસ સ્ટેશન કંટ્રોલ પોઈન્ટના પ્લેટફોર્મ ઉપર બસ લગાડવી અને બસ રિવર્સ લેવડાવવી. મહિલા, દિવ્યાંગ અને વૃદ્ધ મુસાફરોને બસમાં બેસાડવા મદદરૂપ થવું. મુસાફરોનો સામાન બસમાં મૂકવા મદદરૂપ થવું. બસની મુસાફરી દરમિયાન આગળના સ્ટોપનું એનાઉન્સમેન્ટ કરવું. બસનો દરવાજો ઉઘાડ બંધ કરવો. બસના મુસાફરોને જે તે સ્ટોપેજ ઉપર ઉતારવા અને નવીન મુસાફરોને ચઢાવવા. સાંકડો રોડ, સિટી સિગ્નલ અને જંકશન રોડમાં ટ્રાફિક ગીચતા માટે ડ્રાઈવરને મદદરૂપ થવાની કામગીરી. બ્રેકડાઉન અને અકસ્માતના સંજોગોમાં નજીકના ડેપોમાં કંટ્રોલ પોઈન્ટને જાણ કરવી તથા પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરવી. પોલીસ અને મેડિકલ ટીમને મદદરૂપ થવું. અનિર્ધારિત બ્રેકડાઉન, ટાયર પંચર વખતે બસ દુરસ્ત કરાવવા ડ્રાઈવરને મદદરૂપ થવું. કુદરતી આપદા, વેરાઓ, ચૂંટણીઓ અને કેજ્યુઅલ કોન્ટ્રાક્ટની ફરજ બજાવવી. તો મિત્રો, અહીંયા જે ફરજો છે તે ધ્યાનમાં રાખવાની રહેશે. સરકારના પ્રવર્તમાન નિયમાનુસાર દિવ્યાંગ ઉમેદવારને દસ વર્ષની મહત્તમ છૂટછાટ આપવામાં આવશે. શારીરિક અશક્તતા ધરાવતા એટલે કે દિવ્યાંગ ઉમેદવારે તેના દાવાના સમર્થનમાં સામાન્ય વહીવટ વિભાગના જે અહીંયા મિત્રો પરિપત્ર છે, ક્રમાંક નંબર આપેલો છે, એના તરીકે ઉમેદવાર તરીકેનો લાભ મળવા પાત્ર થશે. ઉપર દર્શાવેલી જગ્યાઓમાં વધઘટ થવાની શક્યતા અથવા ઘટ થવાની શક્યતા રહેલી છે. મુખ્ય સૂચનાઓની વાત કરીએ તો ઉપર દર્શાવેલી જાહેરાતમાં જગ્યાઓની સંખ્યામાં વધઘટ કરવાનો નિગમને અબાધિત હક છે. ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રક ભર્યા બાદ તેની એક પ્રિન્ટ આઉટ મેળવીને પોતાની પાસે સાચવીને રાખવી. જ્યારે નિગમ દ્વારા અરજીપત્રક રજૂ કરવા જણાવવામાં આવે ત્યારે અચૂક લાવવાનું રહેશે. જાહેરાતમાં દર્શાવેલી અનામતની જગ્યાઓમાં રોસ્ટર પદ્ધતિ બાબતેની નીતિ અને નિયત ટકાવારી અનુસાર ફેરફાર સુધારો કરવાનો નિગમને અબાધિત હક રહેશે. કોઈપણ ઉમેદવાર એકથી વધુ અરજીપત્રક ભરેલ હોય અને અલગ અલગ અરજીપત્રકમાં પોતાના નામ, પિતા, પતિના નામ અને અટકમાં સ્પેલિંગમાં મિસ્ટેક કરેલ હશે અથવા એન્ટ્રી કરવામાં સ્પેસ અલગ અલગ રીતે રાખેલા હશે, તેવા સંજોગોમાં એક જ ઉમેદવારને એકથી વધુ અરજીપત્રક સામે એકથી વધુ કોલ લેટર મળવા પામશે. તેવા સંજોગોમાં ઓપ્ટિકલ માર્ક રીડિંગ એટલે કે ઓએમઆર લેખિત પરીક્ષા સમયે રૂબરૂ આઈડી પ્રૂફ રજૂ કરીએ તે આઈડી પ્રૂફની વિગતો મુજબ સાચી માહિતીવાળા કોલેક્ટર કોલ લેટર સામે ઓપ્ટિકલ માર્ક રીડિંગ લેખિત પરીક્ષા આપવા થશે. ધોરણ બાર પાસમાં મેળવેલ મહત્તમ ટકાવારીના આધારે જાહેરાતમાં બિન અનામત જગ્યાઓ ધ્યાને લઈ સો ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા માટે એક પંદર ના રેશિયા મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવશે. સો ગુણની ઓએમઆર પદ્ધતિથી હેતુલક્ષી લેખિત પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારો પૈકી સૌથી ઊંચું મેરિટ ધરાવતા ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગતા બેન્ચમાર્ક ડિસેબિલિટીની કેટેગરીની જગ્યાઓ ધ્યાને લઈને મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. અહીંયા મિત્રો, જેટલી જગ્યાઓ છે એની સામે દોઢ ગણા ઉમેદવારો છે તેમને બોલાવવામાં આવશે.
કક્ષાને લગતી મિત્રો વિગતોની આપણે વાત કરીએ તો અહીંયા વયમર્યાદા છે એ અઢાર થી તેત્રીસ વર્ષ સુધી રહેશે. અનામત વર્ગના ઉમેદવારોની ઉપલી વર્ગ મર્યાદામાં સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર મુજબ પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ, એટલે કે દસ પ્લસ બાર, એટલે કે બારમાં સમકક્ષ ડિગ્રી મેળવેલી હશે તો પણ ચાલશે. લાયસન્સની અહીંયા મિત્રો વાત કરીએ તો પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તરફથી મળેલ conductor લાયસન્સ તથા બેજ હોવો જરૂરી છે. વેલિડ ફર્સ્ટ એડ સર્ટી પણ હોવું જરૂરી છે. બીજી વાત કરીએ ભરતીની પ્રક્રિયા, વેટેજની ગણતરી સો ગુણમાંથી ફાળવણી કરવામાં આવશે. પહેલા ક્રમની વાત કરીએ તો સો ગુણની ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા માટેના વેટેજ ગુણ પાસ થવાના લઘુત્તમ કોઈ ગુણને ધ્યાનમાં લેવાના રહેશે નહીં. અહીંયા મેટ્રિક સો ટકા આપવામાં આવશે. ઓએમઆર પદ્ધતિ સ્પર્ધાત્મક હેતુલક્ષી લેખિત કસોટી છે, તેનો ગુણભાર નીચે મુજબ છે. પેપર સો ગુણનું રહેશે, સમય એક કલાકનો રહેશે. પહેલું છે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, જે ધોરણ બાર કક્ષાનું વીસ ગુણનું રહેશે. રોડ સેફ્ટીના દસ ગુણના પ્રશ્નો રહેશે. ગુજરાતી વ્યાકરણ ધોરણ બારની કક્ષાનું દસ ગુણનું રહેશે. અંગ્રેજી વ્યાકરણ જે ધોરણ બાર કક્ષાનું રહેશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને ટેસ્ટ ઓફ રિઝનિંગ જે ધોરણ બાર કક્ષાનું દસ ગુણનું રહેશે. નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાગના ગાણિતિક પ્રશ્નો દસ ગુણના રહેશે. મોટર વ્હીકલ એક્ટની પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, પ્રાથમિક સારવાર અંગેના પ્રશ્નો, conductor ની ફરજો દસ ગુણના રહેશે. કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના કુલ વીસ ગુણ રહેશે. આમ ટોટલ સો ગુણનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. અહીંયા મિત્રો સો ગુણની લેખિત કસોટી રહેશે, જેનો સમયગાળો એક કલાકનો રહેશે. સદર પરીક્ષાના પ્રશ્નપત્રમાં મિત્રો ધોરણ બારની કક્ષાના સામાન્ય જ્ઞાન અને લઘુત્તમ શૈક્ષણિક લાયકાતને લગતા પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે કે એ પ્રશ્ન ઓએમઆર શીટનું રહેશે. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી વ્યાકરણ સિવાય બધું ગુજરાતીમાં રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. ઓએમઆર પદ્ધતિથી ઉત્તર વહીના મૂલ્યાંકન માટે સાચા ખોટા જવાબ, એક કરતા વધુ વિકલ્પો દર્શાવેલ જવાબ છેક છેક તથા છોડી દીધેલા જવાબોને ધ્યાનમાં લેવામાં આવશે. ખોટા, ચેક ચેક વાળા, છોડી દીધેલા જે જવાબો છે તેનો માઇનસ પદ્ધતિથી મૂલ્યાંકન કરવામાં આવશે અને દરેક માઇનસ છે ઝીરો પોઈન્ટ પચીસ રહેશે. ઉત્તર પત્રિકામાં મિત્રો વિકલ્પ ઈ આવશે, જો તમે ટીક કરશો તો તમારા ઝીરો પોઈન્ટ પચીસ ગુણ છે એ કાપવામાં આવશે નહીં. અહીંયા મિત્રો જો કોઈ મહિલા ઉમેદવાર લગ્ન પછી અરજીપત્રકમાં પિતાના નામની જગ્યાએ પતિનું નામ દર્શાવેલ હશે તો તેને લગ્ન કર્યા અંગેનું પ્રમાણપત્ર, સોગંદનામું નોટરી કરાવવાની રહેશે અને ગેઝેટ પણ સાથે લાવવાનું રહેશે અને તે પુરાવો પરીક્ષકને દસ્તાવેજ ચકાસણીના સમયે રજૂ કરવાનો રહેશે. અસલ કોલ લેટર ઉમેદવારે પરીક્ષાના સ્થળ સાથે લાવવાનો રહેશે અને પરીક્ષાની દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ કરવાનો રહેશે.
ઓએમઆર ઉત્તરવાહીમાં પોતાની ઓળખ સૂચક માટે કોઈપણ પ્રકારની નિશાની, લખાણ, આલ્ફાબેટ, ચિહ્ન કે જેનાથી ઓળખ પ્રસ્થાપિત થાય તેવું કરશે તેને પરીક્ષા માટે ગેરલાયક ગણવામાં આવશે. પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો conductor તરીકે પાંચ વર્ષ માટે જે પસંદગી પામશે તેને છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગારથી કરાર આપવામાં આવશે. ત્યારબાદ પાંચ વર્ષની સેવાઓ સંતોષકારક ગણાશે તો તેને કંડક્ટરી કક્ષાનું નિગમમાં જે પગાર ધોરણ ચાલે છે તે તેને નિયમિત નિમણૂક મેળવવા પાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો દિવ્યાંગ ઉમેદવારો માટે બિન અનામત તેતાલીસ વર્ષ અને અનામત વર્ગના ઉમેદવારોને પિસ્તાલીસ વર્ષ મળવા પાત્ર થશે. વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષથી વધુ જોઈએ. જન્મ તારીખ છે અઢાર થી તેત્રીસ વર્ષ. જન્મ તારીખ એક દસ ઓગણીસો બાણું થી એક દસ બે હજાર સાત વચ્ચે જન્મ તારીખ હોવી જરૂરી છે. તમામ ઉમેદવારના કિસ્સામાં વયમર્યાદા માટેની અરજી કરવાની છેલ્લી તારીખ ધ્યાનમાં લેવામાં આવશે. આ જાહેરાતમાં દર્શાવેલ ઉંમર કરતા વધારે ઉંમરવાળા ઉમેદવારોને ફોર્મ ભર્યું હશે અને ટેકનિકલ કારણોસર તે ફોર્મ ભરાઈ ગયું હશે તો તે ફોર્મ આપોઆપ રદ ગણવામાં આવશે. તમામ કેટેગરીના ઉમેદવારોને મહત્તમ વયમર્યાદામાં મળવાપાત્ર છૂટછાટ સાથેની ઉંમર નિયત તારીખે કોઈપણ સંજોગોમાં પિસ્તાલીસ વર્ષ કરતા વધવી જોઈએ નહીં. શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરી લઈએ તો ધોરણ બાર પાર કર્યાની માર્કશીટ, વય જાતિ, કોમ્પ્યુટર અંગેનું પ્રમાણપત્ર, conductor licence, first aid certificate base વગેરેના પ્રમાણપત્ર, માર્કશીટ અરજી કરવાની છેલ્લી તારીખ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદના પ્રમાણપત્રો હશે તો તેને માન્ય રાખવામાં આવશે નહીં. સમકક્ષ લાયકાતના સંદર્ભમાં યોગ્ય સમકક્ષ લાયકાત ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખે ધરાવતા નહીં હોય તો અરજીપત્રક રદ કરવામાં આવશે. ધોરણ બાર પાસની માર્કશીટ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ તથા અન્ય સમકક્ષ બોર્ડનું ગણવામાં આવશે. ડિપ્લોમાના કિસ્સામાં ધોરણ પછી ડિપ્લોમા કરવામાં આવેલો હોય તેવા કિસ્સામાં દસ પ્લસ ત્રણ કે તેથી વધુ વર્ષનો કોર્સ અલગથી કરેલ હશે તો જ કોર્સ માન્ય ગણવામાં આવશે. ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રક ભરતા સમયે ધોરણ બાર ધોરણ બાર સમકક્ષ પાસની માર્કશીટમાં ઉમેદવારને મેળવેલ ગુણ ઉપરથી ટકા કાઢીને જ અરજીપત્રકમાં લખવામાં આવશે. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ તથા conductor લાયસન્સની માટેની સૂચના. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતી વખતે જે વેલિડિટી ધરાવતો first aid certificate, provisional certificate હોય તેની જ વિગત ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવવાની રહેશે. જો અરજી કર્યા તારીખે ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલ first aid certificate, provisional certificate valid નહીં હોય તો અરજીપત્રક રદ ગણવામાં આવશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા સમયે વેલિડિટી સૂચના ધરાવતા conductor લાયસન્સની વિગત ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવવાની રહેશે, અન્યથા અરજીપત્રક રદ કરવામાં આવશે. આપણે કેટેગરીની જોઈ લઈએ કે જે કેટેગરી એ છે, બી છે, સી છે, ડી અને ઈ છે, તેમાં કેવા પ્રકારના ઉમેદવારો આવે છે અને કયા પ્રકારના ઉમેદવારો આ ફોર્મ ભરવાનું રહેશે. સૌથી પહેલા મિત્રો ખંડ એ જે એ કેટેગરી હતી એની અંદર અંધત્વ અને ઓછી દ્રષ્ટિ ધરાવતા ઉમેદવારો આવશે. બી કેટેગરીની અંદર બધિર અને ઓછું સાંભળનાર દિવ્યાંગ ઉમેદવારો આવશે.
સી કેટેગરીની અંદર મગજના લકવા સહિતની હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલ, વામનતા, એસિડ એટેકનો ભોગ બનેલ અને નબળા સ્નાયુઓ ધરાવતા ઉમેદવારો આવશે. ખંડ કેટેગરી ડી છે તે સ્વનિલતા, બૌદ્ધિક દિવ્યાંગતા અને ખાસ વિષય શીખવાની અક્ષમતા અને માનસિક બીમારી. ખંડ ડી છે એમાં બહેરાશ, અંધત્વ સહિતની ખંડ એ અને ડી થી હેઠળની એક કરતા વધારે પ્રકારની દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓ આવશે. તો મિત્રો, આ પ્રકારની જે તમારી દિવ્યાંગતા છે એ પ્રમાણે તમારે ફોર્મમાં ભરવાનું રહેશે. સુવિધા મેળવવા માંગતા ઉમેદવારોએ રજૂ કરવાના નિદાન ફોર્મ્સમાં નમૂના તેમજ સંબંધિત જરૂરી સૂચનાઓ નિગમની વેબસાઇટ જીએસઆરટીસી ઉપરની અલદાઈ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. conductor કક્ષા માટે માન્ય કરેલ દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો જો લખવા માટે અસમર્થ હોય તેવા ઉમેદવારોએ ઓનલાઈન અરજી પત્રકમાં લૈયાની સુવિધા મેળવવા માટે જણાવવાનું રહેશે. પાછળથી આવી સુવિધા મેળવવાની વિનંતી વિચારણામાં લેવામાં આવશે નહીં. લૈયાની સુવિધા મેળવનાર ઉમેદવારે પરીક્ષામાં દર કલાક વીસ મિનિટનો વળતર સમય મળવાપાત્ર રહેશે. મિત્રો, મહિલા ઉમેદવારે જો પોતાના પતિનું નામ પાછળ લગાવેલું હશે તો તેને લગ્ન સર્ટિફિકેટ, સોગંદનામું, નોટરી કરાવવાની રહેશે અને ગેઝેટ રૂબરૂ દસ્તાવેજ ચકાસણી સમય આપવાનું રહેશે. વિધવા ઉમેદવારોએ મિત્રો, જે અહીં આપેલું છે કે ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા આપવા માટે અથવા પરીક્ષાની અંદર મેળવેલ માર્ક્સના પચાસ ટકા મેળવવા માટે તેમને વિધવા ઉમેદવારનું જે પ્રમાણપત્ર છે તે તમારે રજૂ કરવાનું રહેશે. મિત્રો, તમે કોઈ પણ સરકારી કર્મચારી તરીકે નોંધ ધરાવો છો, અર્ધ સરકારી, તો તમારે એનઓસી ફરજિયાત મેળવવાનું રહેશે. અહીંયા વાંધા પ્રમાણપત્રનો નમૂનો આપેલો છે, તે તમે ડાઉનલોડ કરી શકો છો. અહીંયા મિત્રો, પરીક્ષા માટેની ઓનલાઈન પ્રોસેસ ફીની વાત કરીએ તો ઓનલાઈન પ્રોસેસ ફી છે મિત્રો બસો રૂપિયા પ્લસ છત્રીસ રૂપિયા ચાર્જ, એમ બસો ને છત્રીસ રૂપિયા જીએસટી સહિત તમારે મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારો મિત્રો એક પોઈન્ટ પંદરના રેશિયા મુજબ સો ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા આપવા માટે સમાવેશ થતો ન હોય તેવા સંજોગોમાં તેવા ઉમેદવારોને ભરેલી સંયુક્ત પરીક્ષા અંગેની ઓનલાઈન પ્રોસેસ ફી કોઈપણ સંજોગોમાં પરત કરવામાં આવશે નહીં. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરી conductor માટે જે સ્પેશિયલ દિવ્યાંગ ભરતી પડેલી છે તેના માટે કેટલી યોજનાઓ છે અને કયા કયા અંતર્ગત તેઓ ઓનલાઈન અરજી કરી શકે છે. I hope કે વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.